મિત્રો છો વાયન ન્યૂઝ કે સમાચાર જૈન સંઘોમાં સંવંતરીની ધામધૂમથી ઉજવણી ઉપાશ્રયમાં ગુરુ ભગવંતો દ્વારા બારસા સૂત્રનું વ્યાખ્યાન ફરમાવ્યું જૈનોના પરિવાંતિમ દિવસે સવારે સૂત્રના સારસમમાં બારસો શ્લોકોના પુસ્તકને અરીસામાં જોઈને અષ્ટ પ્રકારની પૂજા કરવામાં આવી હતી જેમાં મહાવીર સ્વામી ભગવાન નેમિનાથ ભગવાન તથા આદિનાથ ભગવાનના દીક્ષા કેવલ જ્ઞાન કલ્યાણકની વાતો સમજાવી હતી આ પ્રસંગના મોટા ફોટા સંઘને દર્શન કરવામાં આવ્યા હતા જયન અગ્રણી દીપકશાહે જણાવ્યું હતું દરમિયાન બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું કે આજે સંઘમાં એડવોકેટ ભારતી જૈન દ્વારા સંઘ પૂજન કરવામાં આવ્યું હતું તથા સંઘના તપસ્વીઓ તથા પેઢીના મુનિમ મને પાઠશાળાના શિક્ષકનું બહુમાન કરવામાં આવ્યું હતું બારસા સૂત્રનું વ્યાખ્યાન રાજરત્ના શ્રીજી મહારાજ તથા પદ્મરત્ના શ્રીજી મહારાજે વ્યાખ્યાન આપ્યું હતું ત્યારબાદ બહેનોએ અમેડરિયો ગઢરે જીત્યારે આનંદ થયો ગીત ગહુલી ગાઈ હતી દરમિયાનમાં આજે જે સંઘમાં પૌષધ વ્રતવાળા તપસ્વીઓને સ્થાનકવાસી જૈન સંઘ શાસ્તીપુરના મનોજભાઈ કોઠારી દ્વારા એકાસ્નાની ભક્તિ કરવામાં આવી હતી ત્યારબાદ બપોરે સવનસરી પ્રતિક્રમણ કરતા પૂર્વે સાધુ સદ સાધ્વી ભંગોતો ભગવંતોએ સંઘને મિચ્છામી દુકડમ પાઠવ્યા હતા અને સંઘ પ્રમુખ નવીનભાઈ શાહ તથા દીપક શાહે સંઘને તથા મહારાજ સાહેબને મિચ્છામી દુકડમ પાઠવ્યા હતા અને બપોરે સંઘનું સામૂહિક સંસદી પ્રતિક્રમણ કરવામાં હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું આપણી સાથે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળના સભ્ય અને વડોદરાના જાણીતા હિન્દુ નેતા જૈન નેતા અને જાણીતા એડવોકેટ નીરજ જૈન આપણી સાથે છે ભાઈ આજના દિવસે જે મિચ્છામી દુકડમનો જે પર્વ છે જૈનોનું એના માટે શું કહેશો હું વકીલ છું વકીલ તરીકે હંમેશા જ્યારે વિચાર કરવાનો વિષય આવે ધાર્મિક દ્રષ્ટિએ તો મહારાજ સાહેબે કહ્યું કે મિચ્છામી દુકડમ એટલે એકબીજાને માફ કરવા પરંતુ કાયદાની પરિભાષામાં પણ મિચ્છામી દુકડમ આવે છે જે પ્રકારે નામદાર સુપ્રીમ કોર્ટ નામદાર હાઈકોર્ટ દ્વારા લોક અદાલત કરવામાં આવે છે આ લોક અદાલતના પાછળની ભાવના પણ આ છે કે એકબીજાના વેરજળને ભૂલાવી એકબીજા સાથે પ્રેમથી જીવવું કાયમના વેરનો અંત લાવવો એક પ્રકારે જોવા જઈએ તો જૈન શાસનમાં જે મિચ્છાબી દુકડમની વાત છે એ જ મિચ્છાબી દુકડમની વાત લોક અદાલતમાં અને લીગલ ભાષામાં છે વાસ્તવમાં જોવા જઈએ તો સંસદમાં ભગવાન મહાવીર સ્વામીની પ્રતિમાજી પણ જે બેસાડવામાં આવી છે એની પાછળનો ભાવ પણ આ જ છે કે અહિંસા પરમો ધર્મ સાથે વેર ઝેરનો ત્યાગ કરવો એટલે મિચ્છા મિત્રમ નમસ્કાર દર્શક મિત્રો આજે જૈનોના પર્યુષણ પર્વનો છેલ્લો દિવસ આઠમો દિવસ સંવત્સરીનો દિવસ આપણી સાથે ધર્મસુરી સમુદાયના જે સાધ્વીજી રાજા મહારાજ સાહેબ જે છે પદ્મરત્નાજી મહારાજ સાહેબ વગેરે વડોદરાની અંદર ડેરાપોળની અંદર બાબાજીપુરા સંઘમાં ચાતુર્માસ બિરાજમાન છે અમારા સંઘના પ્રમુખ નવીનભાઈ છે એડવોકેટ નિરંજનભાઈ બગાત છે આપણે સાહેબજીને પૂછીએ સાહેબ આ જે આજનો દિવસ છે સંવત્સરીનો દિવસ એનું શાસ્ત્રમાં શું મહત્વ બતાવવામાં આવ્યું છે અને આજના દિવસે કયું વ્યાખ્યાન હોય છે અને સાંજે જે પ્રતિક્રમણ કરે છે એમાં મીઠામી દુકડમ આનું શું મહત્વ છે મારા દર્શકો પ્રજા મહત્વનો દિવસ દિવસ એટલે એક સંભદ્સર એક વર્ષની અંદર જે કંઈ પાપ લાગ્યું હોય એ આ સંભર દિવસે મીઠા મી દુકડમ દેવાનો મીઠા મી એટલે જેની સાથે વેર વિરોધ હોય એને વેરની ગાઠવાની અને એક જ થાળીમાં જમવું એનું નામ મીઠા મી દુકણ કુંભાના જેવ નહીં કુંભાના દેવ નહીં

કલ્પસૂત્ર જે કલ્પસutra જેને સાંભળી ના હોય અને 126 સૂત્ર સાંભળે એટલે કલ્પસૂત્રનો સાર બધું 126 સૂત્રમાં આવી જાય અને 126 સૂત્ર જ કેમ કહેવામાં આવે છે 126 સૂત્ર છેમાં શ્લોકો છે એટલે છે બોલો દેવકી જય એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ